જય જવાન, જય કિસાન, જય હિન્દ અને જય માતાજી. નવલા નોરતા ચાલી રહ્યા છે. આ ચાકમ ચોળ આપણને દેખાય છે એ કોઈ પાર્ટી પ્લોટ નથી, પણ માધાપરનું શ્રી હરિ ગ્રુપ દ્વારા સરસ મજાનું આ નવરાત્રીનું આયોજન કર્યું છે. જબરજસ્ત આયોજન છે. જે એશિયાનું સુખી ગામ કહેવાય એવું માધાપરનું સુખી ગામની નવરાત્રી. ચાલો આપણે સુખી ગામની નવરાત્રીને જોઈએ.
ને આ છે જગ્યા માધાપરનો સોમનાથ ચોક, જ્યાં સરસ મજાની માધાપરની ભવ્ય નવરાત્રિ અહીંયા થાય છે. અહીં લોકો આજુબાજુના ગામથી, ભુજ શહેરમાંથી ખાસ કરીને અહીંયા યોજાતી નવરાત્રિ જોવા માટે લોકો સ્પેશિયલ અહીંયા આવે છે. અહીંના યુવકોનું એટલું જબરજસ્ત આયોજન છે, અદ્ભુત છે કે સોમનાથ ચોકમાં યોજાતી આ નવરાત્રિમાં ક્યાંય ટ્રાફિકની સમસ્યા નથી. ચારે તરફ વાહન પાર્ક થાય એવી વિશાળ જગ્યા પણ છે. અહીં કોઈ જાતની નવરાત્રિમાં ખેલૈયાઓને રમવા માટેની ટિકિટ પણ નથી. તમામ ખેલૈયાઓ ખુશ થાય તેવું વાતાવરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે. માધાપર એટલે દાતાઓનું ગામ. અહીં નવરાત્રિ દરમિયાન દાતાઓ શ્રી દ્વારા મોટા મનથી દાન કરવામાં આવે છે. સાથે નાના બાળકો માટે દાતાઓ દ્વારા રોજ નવે નવ દિવસ માટે અલગ અલગ ભેટ આપવામાં આવે છે. એટલે ગમે એટલા બાળકો હોય પણ દરેક બાળકને એની ગિફ્ટ મળી જાય, બાળક ખુશ થઈને જાય તેવી ભેટ બાળકોને આપવામાં આવે છે. સાથે નાસ્તો પણ આપવામાં આવે છે. અને બાળકોને આ નવરાત્રિ એટલી પ્રિય છે કે દૂર દૂરથી, ગામના અલગ અલગ છેડાથી સ્પેશિયલ પણ બાળકો એમના મમ્મી પપ્પા સાથે અહીંયા નવરાત્રિ જોવા માટે આવે છે.
આ બધા નાના નાના જુવાનિયા ટેણિયાઓ છે, એ નવરાત્રીની મજા માણી રહ્યા છે અને ખાસ કરીને શ્રી હરિ ગ્રુપની નવરાત્રીને જોવા માટે ખાસ અલગ અલગ વિસ્તારથી આવ્યા છે. તો બધા ટેણિયાઓ ખરેખર જોરદાર નવરાત્રી રમજો અને ખરેખર માતાજીની આરાધના કરજો. ખરેખર આપણો આ મહત્વનો પર્વ છે, બરાબર? જય અંબે, જય માતાજી.
અહીંયા નવરાત્રિ દરમિયાન બહારથી આવતા લોકો એટલું બધું એનું વાતાવરણ ગમે છે, એનું લાઇટનું ડેકોરેશન છે, માતાજીનો શણગાર છે, એટલે અહીં આવેલા લોકો દરેક એક પોતાની યાદગાર તસવીર પણ ખેંચતા હોય છે અને આ ક્ષણને લોકો ભૂલતા નથી. એટલું સરસ મજાનું અહીંયા વાતાવરણ છે.
કરીને માધાપરમાં જે રણકો વિસ્તાર કહેવાય, પંચાયતની પાસે છે, એ નવદુર્ગા યુવક મંડળ દ્વારા સરસ મજાનું નવરાત્રીનું આયોજન કરે છે. ત્યારે દર વર્ષે કંઈક લાઇટિંગમાં, ઇલેક્ટ્રિક વસ્તુમાં કંઈક નવું લાવે છે અને સરસ જગી રહ્યું છે આખું વાતાવરણ સરસ મજાનું. નવદુર્ગા યુવક મંડળે જબરદસ્ત અને ગામ લોકોને ખરેખર નવરાત્રીનો સરસ મજાનો લાવો મળે, લોકો સરસ મજાની નવરાત્રી કરી શકે એવું મજાનું લાઇટિંગથી લોકોના દિલ જીતી લીધા છે અને મા ભગવતીની કૃપા હંમેશા નવદુર્ગા યુવક મંડળ ઉપર બની રહે.
આ પણ એક જૂની બહુ જ ફેમસ નવરાત્રિ અહીંયા પણ થાય છે અને રણકો વિસ્તાર છે, પંચાયતની બાજુમાં નદી કાંઠાના નજીક છે, એટલે સરસ મજાનું અહીંયા નવરાત્રિનું આયોજન અદ્ભુત છે. લાઇટનું ડેકોરેશન સાહેબ તમે જુઓ કે દર વર્ષે અલગ અલગ લાઇટિંગ અહીંયા લગાવવામાં આવે છે અને ખેલૈયાઓને ખરેખર નવે નવ દિવસ એટલું બધું મન પ્રસન્ન થઈ જાય એવું પણ અહીંયા વાતાવરણ છે. સરસ મજાની વ્યવસ્થા સાથે અહીંયા બહેનો, દીકરીઓ, યુવકો સરસ મજાનું અહીંયા રમી શકે એવું આયોજક દ્વારા સરસ મજાનું વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અને માધાપરની આ પણ નવદુર્ગા મિત્ર મંડળ દ્વારા સરસ મજાનું આ આયોજન છે. એની લાઇટિંગની વ્યવસ્થા છે, અલગ અલગ જે છે મેન બજારની લાઇટ સરસ મજાની ગોઠવવામાં આવી છે, જે શણગાર છે. અહીંયા પણ લોકો મન ભરી પોતાની રીતે ફોટોગ્રાફી કરતા હોય છે, નાના બાળકો ખુશ થઈ જાય એવું ભાઈ આ જબરજસ્ત આયોજન છે માધાપરના યુવકોનું, ખરેખર કાબિલે દાદ છે. સરસ મજાનું જે આયોજન છે એનાથી એવું જ નહીં પણ લોકો પોતાના જે જગ્યાએ નવરાત્રિ કરતા હોય ત્યાંથી પણ એક દિવસ સ્પેશિયલ સમય કાઢી અહીંયા આ નવરાત્રિ જોવા માટે આવે છે. કારણ આપણે આ છે નવરાત્રિ જે માધાપરના મલવાડી વિસ્તારની છે, ત્યાં પણ યુવકો દ્વારા સરસ મજાનું ભવ્ય આયોજન છે. એનો શણગાર તમે જુઓ, ડેકોરેશન જુઓ, અદ્ભુત છે. તમે જુઓ અલગ અલગ કલરની છત્રીઓ ત્યાં મંડપમાં લગાવવામાં આવે છે, એની શોભા એટલી અદ્ભુત છે. એટલે માધાપરમાં દરેક જગ્યાએ શેરી ગરબાનું જો આયોજન કરી રહ્યા છે યુવકો, ખરેખર ધન્યવાદ છે. આ છે પટેલવાડી પાસે આવેલી ગરબી, બહુ સરસ મજાનું અહીંયા પણ આયોજન છે. તમે જુઓ માતાજીનો દીવડો અદ્ભુત પ્રગટી રહ્યો છે, ખેલૈયાઓ મન મૂકીને ખેલી રહ્યા છે. ટ્રાફિકની વ્યવસ્થામાં પણ એટલું અહીંના લોકો સરસ ધ્યાન આપે છે કે કોઈને તકલીફ ના પડે. આપ સૌને મારા જય માતાજી.